નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકાની નવી બિલ્ડીંગના 28માંથી 17 માળ બનીને તૈયાર થઈ ગયા છે, જે અંતર્ગત આ ઇમારત 28 માળની હશે, જેમાં બે ટાવર અને 109 મીટરની ઊંચાઈ હશે. સુરત મહાનગરપાલિકાની નવી બિલ્ડીંગના 28માંથી 17 માળ બનીને તૈયાર થઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં નવું વહીવટ ભવન રિંગ રોડ પર જૂની સબજેલવાળી જમીન પર આ બિલ્ડિંગ બની રહી છે. આ ઇમારત 28 માળની હશે, જેમાં બે ટાવર અને 109 મીટરની ઊંચાઈ ધરાવતી હશે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ રૂપિયા 900 કરોડ છે. આ બિલ્ડિંગ ભૂકંપ અને વાવાઝોડાને પ્રતિરોધક હશે અને તેમાં કેન્દ્ર, રાજ્ય, સ્થાનિક સરકારી કચેરીઓ હશે. આજે મેયર અને સુરત પાલિકાના કોર્પોરેટરોએ નવા નિર્મિત ભવનની મુલાકાત લીધી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.